Maruti Suzuki Brezza V D I car વેચવાની છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર અને કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. અઠ્યાસી હજાર અને ચારસો કિલોમીટર ફરેલી કાર જોવા મળશે. ગેરંટી સાથે શોરૂમમાં ચેક કરાવી લેવાની છૂટ અને કારમાં એરબેગ, એબીએસ બ્રેક સાથે જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે વિટારા બ્રેઝા કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે કારનું. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં તમને કાટછડો ક્યાંય જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે, બધા ટાયર નવા જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારનું ડીઝલ એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે, ટાયર નવા જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. Look wise good condition car જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે બ્રેઝા કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ બ્રેઝા કારની કિંમત છ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે નોર્મલ. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. છ લાખ પાંત્રીસ હજાર રૂપિયા બ્રેઝા કારની કિંમત રાખેલી છે અને આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ, ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.